નમસ્કાર, gujarat firstમાં આપનું સ્વાગત છે. સમાચારો સાથે હું છું આપની સાથે વિકાસ મકવાણા. સમાચારની શરૂઆત કરીએ. ગાંધીનગરમાં છત્રાલમાં એક મહિલા હોમગાર્ડ પર એટેક કરવામાં આવ્યો છે. એક રિક્ષા ચાલકે મહિલા હોમગાર્ડ પર એસિડ એટેક કર્યો હોવાની વિગતો પ્રાપ્ત થઈ છે. ગાંધીનગરના છત્રાલનો આ બનાવ, જ્યાં રિક્ષા ચાલકે મહિલા પર એસિડ એટેક કર્યો. મહિલા હોમગાર્ડે રિક્ષા ચાલકને ઠપકો આપ્યો હતો. રોષે ભરાયેલા રિક્ષા ચાલકે મહિલા હોમગાર્ડ પર એસિડ ફેંક્યું. ગાંધીનગર પોલીસે હવે આ રિક્ષા ચાલકને ઝડપી લીધો છે. ઘાયલ મહિલા હોમગાર્ડને ગાંધીનગર સિવિલ લઈ જવામાં આવી. ઘાયલ મહિલા હોમગાર્ડ મૂળ કલોલના રહેવાસી છે. છત્રાલ બ્રિજ પર હોમગાર્ડ તરીકે ટ્રાફિક નિયમનનો પોઈન્ટ હતો. પોલીસે આરોપી રિક્ષા ચાલક અશોક સેનમાની ધરપકડ કરી લીધી છે.
મારું નામ ડૉક્ટર હેમંત પારેખ છે. હું ગાંધીનગર સિવિલ હોસ્પિટલમાં સીએમઓ તરીકે ફરજ બજાવું છું. કલોલ સીએચસીથી એક પેશન્ટને અહીંયા રિફર કરવામાં આવ્યું હતું. હિસ્ટ્રી પૂછવા પ્રમાણે એમને એવું કહેવામાં આવ્યું હતું કે છત્રાલ બ્રિજની નીચે એમને કોઈ ફોરેન કેમિકલ એમના મોઢા પર તથા પાછળના ભાગની અંદર, બેકની અંદર નાખવામાં આવેલું હતું, જેનાથી ઈજા થયેલી હતી. બરાબર. આ દર્દીને અમે આઈવી ફ્લુઇડ્સ, એન્ટીબાયોટિક, ડ્રેસિંગ અને બધું આપેલ છે તથા વધુમાં સર્જન સાહેબ દ્વારા પણ એમને જોવામાં આવેલું હતું.
શું કન્ડિશન છે એમની અત્યારે?
પેશન્ટની કન્ડિશન હાલ સ્ટેબલ છે.
ઓકે.
તો ગાંધીનગરના છત્રાલનો આ બનાવ છે, જ્યાં મહિલા હોમગાર્ડ પર એસિડ એટેક કરવામાં આવ્યો. મહિલા હોમગાર્ડે રિક્ષા ચાલકને ઠપકો આપ્યો હતો અને તે બાબતે જ રિક્ષા ચાલકે મહિલા હોમગાર્ડ પર એસિડ ફેંક્યું હોવાની વિગતો પ્રાપ્ત થઈ છે. જોકે આ ચોંકાવનારો બનાવ છે કે આ રીતે રિક્ષા ચાલકો લોકો પર એસિડ એટેક કરી રહ્યા છે. આ રીતની સ્થિતિ આપણને બિહાર અને યુપીમાં જોવા મળતી હોય છે. જોકે હવે ગુજરાતમાં પણ આવા કિસ્સા બનવા લાગ્યા છે કે જ્યાં લોકો પર એસિડ ફેંકવામાં આવે છે. આ ખૂબ જ ગંભીર મામલો છે. આ જગ્યાએ જાણકારી આપશે સંવાદદાતા નિકુંજ, ફોનલાઈન પર જોડાઈ ગયા છે. નિકુંજ, બિહાર અને યુપી જેવી સ્થિતિ જોવા મળી રહી છે કે જ્યાં એસિડ ફેંકવામાં આવે છે. આખો આ મામલો કેવી રીતે સામે આવ્યો, અત્યારે શું વધુ અપડેટ્સ?
જી, ખાસ જેમના પર એસિડ એટેક થયું છે તેમનું નામ ભાવનાબેન પરમાર છે, જે કલોલમાં રહે છે અને છત્રાલ ખાતે પોતે હોમગાર્ડની અંદર હોમગાર્ડ જવાન તરીકે ફરજ બજાવે છે. આજે સવારે જ્યારે તેઓ છત્રાલ બ્રિજ નીચે હોમગાર્ડ જવાન તરીકે ટ્રાફિક નિયમન કરી રહ્યા હતા તે દરમિયાન એક રિક્ષા ચાલક જે છે તેમની સાથે તેમની બોલચાલ થાય છે. બોલચાલનો મુદ્દો એ હતો કે રિક્ષા ચાલકને તેમને ઠપકો આપ્યો હતો કે તેઓ રિક્ષા જે છે તે સાઈડમાં ચલાવે અથવા તો સાઈડમાં પાર્ક કરે.
મહિલા હોમગાર્ડનો આ ઠપકો જે છે તે રિક્ષા ચાલકથી સહન ન થયો અને તેના કારણે જે રિક્ષા ચાલક છે તેને મહિલા હોમગાર્ડ જવાન પર એટેક એસિડથી કર્યો છે, એસિડ એટેકથી કર્યો છે. પ્રાથમિક માહિતી અનુસાર જે ઘરની અંદર ક્લિનિંગ માટે, ખાસ કરી બાથરૂમ ક્લિનિંગ માટે જે એસિડનો ઉપયોગ થતો હોય છે તે એસિડ દ્વારા તેમના પર આ એસિડનો છંટકાવ જે છે તે આ રિક્ષા ચાલક તરફથી કરવામાં આવ્યો હતો. રિક્ષા ચાલકનું જે ધરપકડ જે છે તે કલોલ પોલીસ તરફથી કરી દેવામાં આવી છે. રિક્ષા ચાલક આરોપીનું નામ અશોક સેનમાં છે, જે છત્રાલ ખાતે રિક્ષા ચલાવે છે અને આજે આ હોમગાર્ડ મહિલા જવાન જે છે તેના પર તેને એસિડ એટેક કર્યો હતો. ગાંધીનગર સિવિલ હોસ્પિટલ ખાતે તે મહિલાને હાલ લાવવામાં આવી છે. એસિડ એટેક બાદ પહેલા મહિલાને કલોલ સીએચસી સેન્ટર ખાતે લઈ જવામાં આવી હતી અને ત્યાંથી તેને ગાંધીનગર સિવિલ હોસ્પિટલ ખાતે રિફર કરવામાં આવી છે. અલબત્ત મોઢાના ભાગે અથવા તો ક્રિટિકલ ભાગોની અંદર આ એસિડ જે છે તે નથી પહોંચ્યું. મહિલાના જે શરીરનો પાછળનો ભાગ છે ત્યાં થોડું એસિડના કારણે બંધ થયું છે, જેની ટ્રીટમેન્ટ જે છે તે ચાલી રહી છે. સારી બાબત એ છે કે મહિલા એકદમ સ્વસ્થ છે, તંદુરસ્ત છે. કોઈ પણ ક્રિટિકલ ડેમેજ જે છે તે આ એસિડના કારણે નથી થયું, પરંતુ ગંભીર કહી શકાય તે પ્રકારનો આ ગુનો છે અને તરત જ ગાંધીનગર પોલીસ દ્વારા આ એસિડ એટેક કરનાર રિક્ષા ચાલક જે છે તેની ધરપકડ કરી લેવામાં આવી છે અને તેની વધુ પૂછપરછ કરવામાં આવી રહી છે. મહિલા જે છે તેની સારવાર ગાંધીનગર સિવિલ હોસ્પિટલ ખાતે થઈ રહી છે અને મહિલા એકદમ સ્વસ્થ અને તંદુરસ્ત છે તે પ્રકારની હાલ માહિતી મળી રહી છે.
બિલકુલ, આભાર નિકુંજ તમામ જાણકારી આપવા બદલ.